નમસ્તે વિદ્યાર્થી મિત્રો, સામાજિક વિજ્ઞાનમાં પાઠ 17 સંચાર-માધ્યમ અને જાહેરાત, તેમાં ભાગ 4માં બે મુદ્દા સમજવાના છે. લોકશાહીમાં સંચાર માધ્યમો કેમ ઉપયોગી છે અને બીજું, સંચાર માધ્યમોનો ઉપયોગ કેવી રીતે કરવો જોઈએ. તો સૌપ્રથમ આપણે વાત કરીએ લોકશાહીમાં સંચાર માધ્યમ. લોકશાહીમાં દેશમાં બનતા બનાવોની માહિતી લોકો સુધી પહોંચાડવા સંચાર માધ્યમો ખૂબ ઉપયોગી બન્યા છે. બીજું, સરકાર લોકોના જીવનને ઉન્નત બનાવવા કયા કયા કાર્યો કરે છે તેની જાણકારી સંચાર માધ્યમો દ્વારા લોકો સુધી પહોંચાડી શકાય છે. ત્રીજું, સરકાર દ્વારા કરવામાં આવતા શિક્ષણ, કૃષિ, આરોગ્ય વગેરે કાર્યોની માહિતી સંચાર માધ્યમો દ્વારા મેળવી શકાય છે. ચોથું, સરકારના કાર્યો અને કામગીરી સામે વિરોધ પક્ષો તેમાં રહેલી ક્ષતિઓને ઉજાગર કરે છે. પાંચમું, લોકશાહીમાં લોકમતનું મહત્ત્વ અનેક ગણું છે. દૈનિક વર્તમાનપત્રો, રેડિયો, ટેલિવિઝન, ફિલ્મો વગેરે સંચાર માધ્યમો લોકમતને ઘડવામાં મહત્ત્વની ભૂમિકા ભજવે છે. આમ અનેક કારણોસર લોકશાહીમાં સંચાર માધ્યમો ખૂબ જ ઉપયોગી છે. સંચાર માધ્યમો અને સોશિયલ મીડિયા સાચી માહિતી જ રજૂ કરે છે કે કેમ તે દરેક નાગરિકે ચકાસવું જોઈએ. બીજો મુદ્દો છે સંચાર માધ્યમોનો વિવેકપૂર્ણ ઉપયોગ. આપણે સંચાર માધ્યમોનો ઉપયોગ કેવી રીતે કરવો જોઈએ તે જાણીશું. પહેલું, પ્રદૂષણ, પાણીની સમસ્યા, ગરીબી, બેકારી, કન્યા કેળવણી, બાળમજૂરી, મહિલાઓ પર થતા અત્યાચારો જેવી સમસ્યાઓ પર જનતાનું, જનસમાજનું ધ્યાન કેન્દ્રિત કરવા માટે ટેલિવિઝન, રેડિયો અને દૈનિક સમાચારપત્રો જેવા માધ્યમોમાં વધુમાં વધુ ચર્ચા થવી જોઈએ. બીજું, આ સમસ્યાઓ ઉપર ટેલિવિઝનમાં ચર્ચા કરતી વખતે શાસક પક્ષ અને વિરોધ પક્ષોના માણસો એકબીજા પર ખુલ્લેઆમ આક્ષેપબાજી કરતા હોય છે, જેની સમાજ પર વિપરીત અસર પડે છે. તેથી ચર્ચા કરનારાઓએ વાણીમાં વિવેક રાખવો અને મર્યાદા જાળવવા જોઈએ.
ત્રીજું, મહિલાઓ, બાળકો, વૃદ્ધો, ગરીબો વગેરે પર થતા અત્યાચારો મોબાઈલના વિડીયો પર ન મૂકવા જોઈએ. ચોથું, શાળા મહાશાળાઓમાં અભ્યાસ કરતા વિદ્યાર્થીઓએ મોબાઈલનો ઉપયોગ માત્ર વાતચીત પૂરતો જ કરવો જોઈએ. તો વિદ્યાર્થી મિત્રો, તમારે મોબાઈલનો ઉપયોગ માત્ર વાતચીત તેમજ શૈક્ષણિક પ્રવૃત્તિ માટે જ કરવો જોઈએ. મોબાઈલમાં આવતા ઇન્ટરનેટ અને ગેમ્સનો મર્યાદિત તથા વિવેકપૂર્વક ઉપયોગ કરવો જોઈએ, કારણ કે મોબાઈલના પ્રકાશથી આંખોને નુકસાન થાય છે, જેની સમય અને અભ્યાસ પર માઠી અસર જોવા મળે છે. તો વિદ્યાર્થી મિત્રો, સંચાર માધ્યમોનો ઉપયોગ આ પ્રમાણે આપણે કરવો જોઈએ. આમ આપણા રોજિંદા જીવનમાં સંચાર માધ્યમોનું સ્થાન મહત્ત્વનું રહ્યું છે, પરંતુ તેનો વિવેકપૂર્ણ ઉપયોગ થાય એ ખૂબ જ જરૂરી છે. વિદ્યાર્થી મિત્રો, હવે પછીના વિડીયોમાં જાહેરાત વિશે ચર્ચા કરીશું. આભાર.